Banaskantha જિલ્લામાં પાણીની અછતના એંધાણ. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મોટાભાગના ગામડાઓમાં પાણીની તંગી જોવા મળી રહે છે, જેમાં ખાસ કરીને પીલુચા, મગરવાડા, ટીંબાચુડી, વણસોલ, નોદોત્રા, પાલડી સહિત અનેક ગામોમાં પાણીના તળ નીચે જતા ખેડૂતો હવે ખેતી અને પશુપાલન કરી શકતા નથી. આમ તમામ ગામડાઓના મોટાભાગના ખેતરો કોરાધાકોર જોવા મળી રહ્યા છે. ખેડૂતો પણ હવે પાણી ન મળવાને કારણે પશુઓને પાણી ટેન્કરથી લાવીને પીવડાવે છે. ખેડૂતોની માંગણી છે કે મુક્તેશ્વર ડેમમાં નર્મદાનું પાણી નાખીને કેનાલ મારફતે જો આપવામાં આવે તો ખેતી અને પશુપાલન થઈ શકે. બનાસકાંઠા જિલ્લો જે મુખ્યત્વે ખેતી અને પશુપાલન આધારિત જિલ્લો છે, પરંતુ ધીરે ધીરે દિવસે ને દિવસે બનાસકાંઠા જિલ્લામાં પાણીના તળ નીચે જઈ રહ્યા છે, ત્યારે કેવી રીતે આ વિસ્તારના ખેડૂતો પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે તે જુઓ અમારા આ ખાસ અહેવાલમાં. વડગામ તાલુકો એ વર્ષો પહેલાં ધાનધાર તરીકે ઓળખાતો હતો, કારણ કે અહીં પાણી પુષ્કળ હતું અને અહીં શેરડીની ખેતી થતી હતી, જેના કારણે આ વિસ્તાર ધાનધાર તરીકે જાણીતો હતો. પરંતુ ધીરે ધીરે જે રીતે પાણીના તળ નીચે ગયા, ખેડૂતોને ખેતીમાં મુશ્કેલી પડવા લાગી, ત્યારે ખેડૂતો ખેતી છોડીને ધીરે ધીરે પશુપાલન તરફ વળ્યા. પરંતુ પાણી ન હોવાને કારણે હવે ખેડૂતોને પશુપાલન કરવાના પણ ખૂબ મોટી તકલીફ પડી રહી છે. વડગામ તાલુકાના ટીંબાચુડી, મગરવાડા, નોદોત્રા, વણસોલ, પાલડી, પીલુચા સહિતના અનેક ગામોમાં પાણીની પારાવાર મુશ્કેલી જોવા મળી રહે છે. ખેડૂતો ખેતી તો ઠીક છે, પરંતુ હવે પશુપાલન પણ કરી શકતા નથી, ત્યારે ખેડૂતો હવે પશુઓને પણ પાણી ટેન્કરથી બહારથી મંગાવીને પીવડાવી રહ્યા છે. ત્યારે ખેડૂતોની માંગણી છે કે સરકાર દ્વારા બાજુમાં આવેલા મુક્તેશ્વર ડેમમાં નર્મદાનું પાણી નાખે અને કેનાલ મારફતે વડગામ તાલુકાના ગામડાઓમાં પાણી આપે, જેથી ખેડૂતો ખેતી અને પશુપાલન કરી શકે.
રાવલ પ્રવીણભાઈ, પીલુચાના. પાણીની ખૂબ જ સમસ્યા છે. પીલુચા સિવાય બીજા બધા ગામડાઓમાં, વડગામ તાલુકામાંના અંદર પાણીની ખૂબ જ સમસ્યા છે. તો સરકારને એક જ વિનંતી કે વડગામ તાલુકાના કોરેમોરે ગામડાના પાણીની સિંચાઈ અને પાણીનો સદુપયોગ થાય અને પાણી કોરેમોરે તળાવ, ખેત તળાવ હોય, કોઈ નદી હોય તો એના અંદર પાણી આવવા વિનંતી. પાણી વગર ખેતી કોઈ થતી નહીં. ચોમાસું આવે તો થોડી ઘણી ખેતી થાય, એના એના સિવાય ખેતી થતી નથી.
પશુઓ તો બહારથી ટેન્કર મંગાવી અને પાણી પાઈએ પાઈએ છીએ.
કેમ કે અવાડા ક્યાંથી યાર? હા, પાણીની વ્યવસ્થાની બહુ જરૂર છે સાહેબ. મુક્તેશ્વર ડેમમાં ખાસ પાણી આવે તો આજુબાજુના ગામડામાં બી પાણીના તળ બહુ નીચે ગયા છે, બરાબર. અત્યારે ગામમાં જે હવાડા હતા ને હવાડા બી તોડી નાખ્યા છે, બરાબર. હવાડા હોય તો પાણીમાં હોય તો પશુ પક્ષી પણ, બરાબર. પણ એ કોઈ પરિસ્થિતિ એવી છે ને કે છેલ્લા સાડા ત્રણ વર્ષથી તો વહીવટદાર છે, બરાબર. આવી ના આવી વહીવટદારને શું પડ્યું? સરપંચ હોય તો કરે, બરાબર.
અત્યારે પશુઓ કેવી રીતે જીવાડો છો?
હા, આ ખેતરમાં પાણી પીએ જાય.
પશુઓ કેવી રીતે જીવાડો છો?
ક્યાંથી લાવો પાણી?
પાણી ટેન્કર.
હા, પાણી બહારથી લાવીએ સાહેબ. ટેન્કરથી બી પાણી એક બે હવાડા છે, એમાં ટેન્કરથી પાણી નંખાવીએ.
અચ્છા, પાણીને લઈને કેવી પરિસ્થિતિ છે?
પાણીની પરિસ્થિતિ બહુ વિકટ પરિસ્થિતિ છે સાહેબ. ખેતી પણ થઈ શકે એવું નથી. આ ઉનાળામાં અડધી જમીન તો પડી રહે છે સાહેબ, કારણ કે પાણી વગર શું કરવાનું?
શું માંગ શું છે અત્યારે?
માગ એક જ છે કે નદી જો ચાલુ થાય તો બેણામાં છે કે કૂવાઓમાં છે, પાણીના તળ ઊંચા આવે તો પાણીની વ્યવસ્થા થાય એવી અમારી ખાસ માગણી છે. સરકાર પણ અમારી માગણી કરેલી જ છે, આજુબાજુ ગામડાવાળાએ માગણી કરેલી છે. અમે કે ખાસ નદી ચાલુ થાય એ વ્યવસ્થા થાય એવી અમારી માગણી છે.
ઓકે.
હવે.